Hello everyone, welcome back to Patel Fashion Jamnagar. હું છું તમારો હોસ્ટ એન્ડ દોસ્ત મિલન સંઘાણી. જય શ્રી કૃષ્ણ. આજે ખાસ તમારા માટે લખનવી વર્કના ટચઅપ સાથે થ્રી પીસ પેર અને એ પણ મારી બહેનો તમે જોઈ શકો છો, નેક વર્કમાં એકદમ પરફેક્ટ ફિનિશિંગ વાળું કામ રહેવાનું છે અને સાથે સાથે બેકમાં પણ વર્ક આપેલું છે ને એ પણ મારી બહેનો લખનવી વર્કનું ટચઅપ અને એ પણ મારી બહેનો 3/4 સ્લીવ અને 3/4 સ્લીવમાં પણ મારી બહેનો એકદમ નેટ એન્ડ ક્લીન લખનવી વર્કના ટચઅપ સાથે અને એ પણ મારી બહેનો જયપુરી મલ કોટન કાપડ સાથે, કૂણું મખમલ જેવું કાપડ અને સાથે સાથે એ પણ થ્રી પીસ પેર રહેવાની છે, એટલે કે દુપટ્ટામાં પણ મસ્ત ફેન્સી એકદમ લખનવી વર્કનું જ ટચઅપ આપેલું છે. અને એ પણ મારી બહેનો પ્યોર કોટનનો દુપટ્ટો અને 2.5 મીટરના દુપટ્ટા સાથે લખનવી વર્કના ટચઅપ સાથે પ્રીમિયમ ક્વોલિટી, પ્રીમિયમ બ્રાન્ડ અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ આપી દેવાની છે ને એ પણ મારી બહેનો સ્લિમ બોડીવાળા બહેનો માટે એમથી લઈને XXXL સુધીની સાઇઝ, પ્યોર કોટનનું જ પેન્ટ મળી રહેવાનું છે. પરફેક્ટ એમ સાઇઝનો ફર્મો તમે ચેકઆઉટ કરી શકો છો અને સાથે સાથે નિયોન કલર, જે અત્યારનો લેટેસ્ટ ટ્રેન્ડિંગ કલર રહેવાનો છે, અહીંથી પણ તમે સાઇઝ ચેકઆઉટ કરી શકો છો. ફૂલ હાઇટેડ બહેનોને પણ થઈ જવાનું છે. પ્રીમિયમ ક્વોલિટી રહેવાની છે, પ્રીમિયમ બ્રાન્ડ રહેવાની છે અને ટ્રસ્ટેબલ શોપ એટલે Patel fashion જામનગર. અને એ પણ મારી બહેનો લેડીઝ વેરમાં એ ટુ ઝેડ વસ્તુ આવી ગઈ છે, તો ફટાફટ અમારી શોપ Patel fashion જામનગરની વિઝિટ કરો અને ખરીદીનો આનંદ માણો અથવા સ્ક્રીનશોટ લઈને આપનો ઓર્ડર બુક કરાવી શકો છો. વેરાયટી કલેક્શન ઘણું બધું છે અને સાથે સાથે એકદમ રિઝનેબલ પ્રાઇસમાં બહુ બધી વેરાયટી, બહુ બધું કલેક્શન આપી દેવાનું છે અને સાથે સાથે ઓફર, સેલ અને ડિસ્કાઉન્ટ પણ ચાલુ થઈ ગયું છે. Patel fashion Jamnagar, Ranjit.